ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે વ્લોગ વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે અને આજે 7 વાગે કર્યો હો, કારણ કે આજે સંદીપલાલની વાટ જોવાની નથી. 2 વાગ્યા સુધી મારે જ નોકરી કરવાની છે, એટલે વહેલા વહેલા વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આપણે આવી ગયો છે ચા નાસ્તો, આરો લઈને આવ્યો હો. તાર નામ લે?
સિદ્ધરાજ.
ઊંધો સીધો નહીં, ઊંધો. જો ચા અને પડીકું આવી ગયું છે, તો નાસ્તો કરી લઈએ. અને બપોરે ઘેર જવાનું છે આજે, એટલે 2 વાગ્યા સુધી બેસી રહેવાનું હોય. એટલે પાછા લઈ જા, પાપડી પાછી લઈ જા, મને ખા દે. હો, તો ચલો ચા નાસ્તો કરી લઈએ અને પછી આગળ કન્ટિન્યુ કરશું. તો આજ તો આપણે હવાની નોકરી છે હોય હોય, એટલે હેડ ના હોમ હાથી હવાની નોકરી છે તો હોય હોય છીએ. અને મહારાજને મેં તમને ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી એ વખત કીધું હતું કે આપણે પહેલું નોરતું છે એ દિવસે મહારાજને ગીત કરીને બ્લોગમાં મૂકીશું. એટલે મહારાજે ગરબો તૈયાર કર્યો. અને આપણે છે ને મોસ્ટલી જે જૂના ગરબા હોય ને એ જ પસંદ આવે, અત્યારના નવા આપણને થોડું ઓછું ગમે, તો અત્યારે એ ટાઈપનું હોય છે. એટલે આપણે મહારાજને જૂનો ગરબો તૈયાર કરાયો છે. તો ચલો, આપણા જાણીતા કલાકાર લોકગાયક હાજર થઈ ગયા છે.
લોકગાયક?
લોકગાયક જ કહેવાય ને.
આટલી ઊંચી પદવી આ દીધી મને.
તો આપણે ગરબો ગવરાઈ દઈએ અને નવરાત્રીની શરૂઆત કરી દઈએ. સ્ટાર્ટ.
એટલે પહેલી વાત તો હું લોક ગાયક નહીં, હું ટાઈમ પાસ ગાયક છું.
લોક સિંગરો.
ટાઈમ પાસ, ખાલી મજા માટે. રોજુ નક્કી કર્યો તો ભૂલી ગયો.
મા તારો ગરબો જાકમ, પછી મને આખો નહીં આવડતો.
કેવું કઈ મસ્ત નહીં ગાતા બા, હું કઈ નહીં ગાતો.
પાવાગઢની ઓર મારેલો.
આ તો કેમેરો માં સાઈડ એના સાઈડ હોય ને કેમેરો, ખાલી મોઢું જોવાનું ગાતે.
હું પેલા સ્ટુડિયો વાળો હોય ને એવું કરું ને.
અરે ખેંચે છે હાલે એ રીતે સ્ટુડિયો વાળા શીખવાડા બે આવે ને ગાવા માટે, આગળ હું પેલું ઓર્ગેન લઈને શીખવાડતા હોય એ રીતે બે.
ચલો સ્ટાર્ટ.
કે માતારો ગરબો જાગમ જોલ, ઘૂમે ગોળ ગોળ, આરા સુરની ઓર મારે લોલ. કે માતારી ચુંદડી રાતી ચોળ, ઉડે રંગ ચોળ, પાવાગઢની ઓર મારે લોલ. વસઈ રાજા ગરબડિયા રે, કોરાવો મોય જેણી મિલો જાડીયો રે લોલ. હે આયા આયા નવરાત્રો ના નવ દાડા, ગરબે રમવા નિસર્યા લોલ કે ગરબે રમવા નિસર્યા રે લોલ. નવરાત્રીની બધાને શુભકામનાઓ.
અરે વાહ! તો મહારાજે બે એ આપણે કીધું પણ બે જૂના ગરબા ગઈ ના છે, તો આપણે તો ગમી જ છે. રોજ રોજ એવું કહેવાનું ના હોય કે તમને ગમે તો કમેન્ટ કરો, કમેન્ટ કરો, બધાને પસંદ જ આવે છે. તો નવરાત્રીની તમામ ચાહક મિત્રોને હાર્દિક શુભકામનાઓ અને ગરબા બહુ રમજો, બહુ મજા કરજો, એકદમ શાંતિથી. જય અંબે, જય માતાજી, જય મા સિદ્ધિ. તો આ બે જણા પંપે આવ્યા છે, એલઈડી લેવા જતા, એલઈડી લઈને નિર્મલ સિંહ અને આપણે ભૂલી. Good morning.
Good morning.
Good morning.
Jay Mataji.
Jay Mataji. તો જતા?
અમે જતા ટીવી લેવા.
ચમ?
બસ ખાલી.
કના માટે?
મારા.
તારા કે ઓફિસ માટે? ઓફિસ માટે જ હોય, તારા માટે ના.
ના ભાઈ ના, પૂછી જો નિર્મલ.
ખા ભાઈ ના.
ભાઈ નહીં જોવે.
શું વાત છે! ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન. તો વાની તો પાર્ટી થાય ને આપણે.
અને એટલે વાની પાર્ટી ના હોય.
વાની. નિર્મલસિંહ હોય કે નહીં? હોય.
ના હોય યાર.
હોય.
હા.
હોય.
ઉભો રહો, ઉભો રહો, તમે કેટા લાયા મને આલી પાવડી હલવાયા. અમે તો ખાલી નહીં આલી.
આલી હતી, બોરા આલી હતી. પેડા નતા ખાધા?
હા.
પેડા.
એ તે પેડા તો મુહૂર્ત ના આલ્યા, પાર્ટી નહીં આલી.
એ પેડા એમાં મેઠું મોટું હોય.
હા?
સારું, આને મને પેડા હાલ દેજો.
હું મને રૂપિયા વાળી ગોળી ખવડાવી દે.
ના, મને પેડા હાલ દેજો આને.
ગોળી ખવડાવી દે રૂપિયા વાળી. હા, તું કઈ તો દીધું હવે હું.
અમારે આવડી છે હોય એલઈડી, પણ હજુ લગાવી નહીં અભિક.
મને લગાવી જ દેવી ડાયરેક્ટ.
અમે હવે નવા ઘરમાં રહેવા આવીએ એટલે લગાવીએ, કારણ કે આ ઘરમાં તો સહ એટલે બે બે
મસ્ત મસ્ત ટીવી હોય હો, 50% ભાવ બોલ.
દેખી હતી.
હા?
દેખીએ, બરાબર.
વિડીયો
તો હડો અરે આવા જો ઘેર અને હું જો મારા કોમે.
બનાવીને આવ્યો.
હા?
એડ કરીને.
તો ફાઇનલી આપણે કાલ રાતના આયા હતા. ભૂલી ભૂલો ભૂલી જવાય ને. ના, હવે 2 વાગે આપણે છૂટા થયા છીએ, તો જઈ ગયા હવે ઘરે. ઓપરેટર આવીને બેસી ગયા છે. એને થોડું નવરાત્રીનું કામ હતું. હવે અમારે ઘેર થોડું
મંદિર ધોવા ચાલુ તો મંદિર મંદિર ધોઈ દીધું મસ્ત ગોગા બાપાએ.
અમારે હવે મંદિર સાફ કરવાનું ઘરનું અને ઘેરે નવરાત્રીનું આયોજન કરવાનું હોય, તો જઈએ ઘરે અને ઘરે જઈને મળીએ અને હોજે તૈયારી કરીએ. તો નોકરીથી ઘરે આવીને જમીનમાં ઊંઘી ગયો તો, કારણ કે મને આવતી હતી ઊંઘ. રાતે ઊંઘવા ઓછું મળ્યું હતું, કારણ ફોન લઈને બેસી રહ્યા. ચલો બખાડો કરે યાર. લટીઓ રમી અત્યારે, લટીઓ રમવાની સિઝન કહેવાય હો. હરી, તું નહીં રમતો? ચાલો, જો દેવો લટીઓનો રમવાનો કિંગ છે. હે એ એ જ્યો જોવાનું આ રહ્યો ને, આ દરેક તહેવારનું દરેક રમતનો આર્યો કિંગ છે વાનું.
સીધા હેડ આપણે પેલો હું તને બતાવું. હા, બતાવું. માતાજી પ્રસન્ન થયા. અમારા માતા પેલી પાણીની પાઇપ ફૂટી છે, એટલે મેં છોકરાને એવું કીધું કે આપણે ગબ્બર કર્યો ને એટલે માતાજી પ્રસન્ન થયા. હા, કાલ રાતે મેં ગબ્બર કર્યો જુઓ, અને આ થળમ પાણી ફૂટ્યું, આ ફૂટ્યું જુઓ, આ થળમ પાણી ફૂટ્યું જો સીધા ખબર પડી જો કેટલું બધું પાણી ગયું હોય સીધા આમ તાક માતાજી પ્રસન્ન થઈ અહીં. ગબ્બર કર્યું થળમાં જ પાણી ફૂટ્યું ને અનુ માતાજી પ્રસન્ન થઈ અહીં. જો ગબ્બરના થળમાં જ પાણી નીકળ્યું ને તાન પછી નહીં સીધા સન એટલે તો આટલો ગબ્બર અમે રાતે કર્યો હતો ને બીજો અત્યારે છોકરાને કમ્પ્લીટ કરી નાખ્યો મસ્ત રીતે. અને આ જગ્યા ઉપર અમારે જો આટલી બધી જગ્યા મસ્ત નવરાત્રિ કરે એવી મસ્ત થઈ જશે બરાબર. હવે દિલો આવે એટલે અમારે થોડું સાઉન્ડ બગડેલું હોય તે હમું કરાવવાનો વિચાર છે અને થોડું ઘણું આ તોરણ એવું બંધવા લાવીએ જો દિલો આવે તો. હું તો આજે અમે ફરી નવરાત્રીની તૈયારી કરવા બધા આવી ગયા હતા, બધા છોકરા ભેગા થઈને અમારે ઠેલામાં હું પહેરતી હતી. એ મારે ઠેલામાં હું પહેરતી હતી તું? હા, ઠેલામાં શું લીધું?
પૈસા ગોતે પૈસા.
એ પૈસા તો એ તાર પપ્પાએ મેલ્યા હે, દિલાએ મેલ્યા હે એ પૈસા. રાધે ઠેલ્યો હે તો
પૈસા ગોતો પૈસા.
પૈસા નહીં.
લા પૈસા.
અને બીજી ખાસ વાત કે અમારા વાહન છોકરાનો એટલો બધો હરખ છે ને નવરાત્રીનો, જુઓ ખાલી જો આ ગબ્બરની હાલત કેવી કરી, આવું આવું જો આ ગબ્બરની હાલત કેવી કરી નાખી. અલા કોઈ સિંહ દોરતે નહીં આવતો, સિંહ દોરવાનો હતો કલરથી. અંબાજી માનો ગબ્બર છે ને એટલા માટે. અત્યારે રોડને બધું કમ્પ્લીટ કરી નાખ્યું, વાહનો બધા છોકરા હાજર છે.
હાજર હાજર.
હા, જુઓ ડેકોરેશન ચાલુ છે. અને આ રહ્યો લખો રમજીનો ભાઈ, આપણે પાર્લરનો બેન રમજીનો ભાઈ છે. જો કે એક જેવા લાગતા છે બે જણા. અમે બે જણા અમારા બાઇક લઈને અમે પેલું સાઉન્ડ લેતા આવ્યા. અમારે હતું સાઉન્ડ થોડું બગડી ગયું હોય એટલે હમું કરાવવાનું છે. પણ આ થઈ ગયો દિલો. જો આ કોકના નવા નવા કલર.
હવે આટલા
આ કનો બાટલો આવે લે. માતાજીની બેઠક મસ્ત કરી નાખી જો અમે બનાવીને આયા. અને હવે જોઈએ ઈલું, અલે ઈલું જો, એ ઈલું હવે માતાજીનો ગરબો ગાહાડો ગાહેડ ચાલુ કર. આપણે પેલું હાર જતો રહે તમે આવતો ના આવે તો રિહાણો હો મૂડમાં નહીં. આયા આઈ જાય. કના આવડે ગીત માતાજીનું? હા ઓય, માતાજી ગીત કના આવડે? સતીશ, શુભન, દેવો અને ભોલો. સતીશ, ભોલો, શુભો અને દેવો ચાર જણા ભેગા થઈને ગીત ગાઈ નાખો માતાજીનું. ચાર ભેગા બસ, એક આપણે અલગ અલગ નહીં ગવરાવ. નક્કી કરી નાખો પહેલા ચેવું ગીત ગાવું તમારે.
તને ચો આવડે? કોઈ નહીં આવડતું.
ઓય સતીશ, નક્કી કરી નાખો પહેલા ચાર જણા દેવા, ચાર જણા ભેગા થઈને પહેલા નક્કી કરો, ભાઈ ભેગા ગો બસ, આજે અલગ અલગ નહીં ગવરાવ.
હાલો તાણે બસ એને સામેથી કીધું. એ ભાઈ સતીશ, તમે ચાર જણા ભેગા થઈ એટલા ઘડી નક્કી કરીને રાખો, એટલા ઘડી હું કે ઈલુનું ગીત લઈને આવું. તો ઈલુ આપણે એક ગીત માતાજીનું ગા. હા, ગઈ ના સેટ ગા.
પૂર્વા ભાઈ રે પૂર્વા ભાઈ મારા કલેના પૂર્વા ભાઈ રે.
આના ગીત ગાત નહીં આવડતું. વિપઈ હેડ્યા છે છોકરાના દ્રષ્ટિને લઈને. વિપઈ ચો હેડ્યા તમે? કોક એમ્પ્લીફાયરનું સેટિંગ કરી આલો. હડો, એમ્પ્લીફાયરનું સેટિંગ કરી આલો.
એમ્પ્લીફાયર.
આ દિલો યાર, દિલો ને કઈ કર.
પેલું સ્ટુડિયો સ્પીકર લાવી લાવી દો.
એ ચો વાગે બરાબર? શું વાગે? શું વાગે?
તો પછી આપણે જેટલું જોવો હોય છોકરો રમી ચાલે.
પણ આ બે સીન પર શું કરવાની?
આ બે કોઈ એમ્પ્લીફાયર.
તો અમારું ઉઘરાણું નાખવાનું એમ તો બલ્લુભાઈએ છૂટ આલી છે કે આપણે જે લાવવું હોય તમે તારે કહી દેજો, આપણે લાવી દેવું. એટલે પણ હું શૂટિંગમાં એને ટાઈમ હોતો નહીં. હું કેવું દિલાભાઈ?
બોલો.
મારા વિડીયોમાં તો કોક બોલો.
લાઈક કરો, શેર કરો અને subscribe કરો.
ના, ના. બસ બસ બસ. અરે તો કેમેરા હાલ બંધ કરું છું, પછી મોડા ગબ્બર થઈ જાય એટલે બતાડું. તો ઘરેથી જમીન આવી ગયો તો હું હરીબાના પાર્લર ઉપર અને લગભગ 8:30 આવ્યો તો 9, 10, 11, ચલો 10:30 છે ને?
10:30, 11:30 વાગવા આવ્યા.
11 વાગવા આવ્યા અને મેં દિલાભાઈને ફોન કર્યો પણ દિલોભાઈ આજે આવ્યા નહીં.
દિલો ભાઈ પારમાં પડ્યા, એક આ સ્કોર્પિયો લાવવાની છે ને એટલે.
અને બીજું હોય દિલીપના હરીભાઈ આવે છે કાલે સ્કોર્પિયો, તો અમારી ચેનલમાં એ પણ વિડીયો આવી જશે, તો જોવાનું ના ભૂલતા. અને દિલોભાઈ આજ આવ્યા નહીં એટલે અમે બ્લોગ હવે આટલા જ એન્ડ કરીએ છીએ. તો તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.
અને દિલાભાઈ ના કોમેન્ટ કરજો પારમાં પડ્યા.
હા, ચમકે પાર્લરે જ્યાં નહીં.
હા.